અમદાવાદ આયોજિત એક કાર્યક્રમમાં આરોગ્યમંત્રી પરબત પટેલે ન છાજતું વર્તન કર્યું. કાર્યક્રમ પત્યા બાદ પત્રકારોએ રાજ્યમાં આરોગ્ય સેવા અને યોજના અંગે સવાલ કર્યા, પરંતુ તેમનો જવાબ ગોળ ગોળ જેવો લાગતો હતો. તેવામાં પત્રકારોએ રાજ્યમાં મેડિકલ એસ્ટાબ્લિશમેન્ટ બિલ અંગે પૂછતા તેઓ છંછેડાઈ ગયા. મીડિયા કર્મીને જવાબ આપવાને બદલે તમે પરથી તું પર ઉતરી આવ્યા હતા અને મીડિયાના માઇક બંને હાથથી સતત બાજુ પર હડસેલતા રહ્યા હતા.
મેડિકલ એસ્ટાબ્લિશમેન્ટ બિલ GUJARAT માં કેમ લાગુ નથી કરવામાં આવતું?
હવે એ પ્રશ્નો આમાં નથી. આ પ્રશ્ન અત્યારે મારી માનસિક ના એ મને એ મારા ત્યાં પૂછો.
એટલે મેડિકલ એસ્ટાબ્લિશમેન્ટ બિલની જે વાત કરીએ એ GUJARAT માં કેમ નથી લાગુ કરવામાં આવતું? અચ્છા,
મારે અત્યારે આટલું જ કહેવાનું છે. બીજું હવે તું કઈ પૂછે, તમે કઈ પૂછો એ વિષયાંતર ના કર ભાઈ.
GUJARAT ની વાત કરીએ, GUJARAT ની વાત કરીએ, GUJARAT ની વાત કરીએ, GUJARAT ની વાત કરીએ, GUJARAT ના જે અસ્પતાલો
મારે
સર, GUJARAT ની
છે,
હવે તમારે આનું પૂછો, તમે શાના માટે આવ્યા છો?
ના ના, આના વિશેની જ વાત.
તમે માનસિક લાભ માટે આવ્યા છો કે બીજી રાજકીય કારણસર આવ્યા છો?
સર, આના વિશે
અરે GUJARAT ના હોસ્પિટલોમાં ડોક્ટરો નથી, સેવાઓ નથી.
ઓકે, thank you, thank you મિત્રો, thank you.
તેમણે એવી પણ સલાહ આપી કે કાર્યક્રમલક્ષી સવાલ પૂછો. જે બાદ તેમણે ચાલુ ઇન્ટરવ્યુમાં ચાલતી પકડી. તેવામાં વળી પત્રકારોએ સરકારી હોસ્પિટલોમાં ગંદકી અને મેડિકલ વેસ્ટ અંગે સવાલ કર્યો, પરંતુ મંત્રીજીને તો હોસ્પિટલમાં ક્યાંય સમસ્યા દેખાતી જ નથી.
બીજી કેટલીક હોસ્પિટલોમાં સમસ્યા છે ગંદકીની, બાયોમેડિકલ વેસ્ટની, એ માટેની શું વ્યવસ્થા છે અને શું કરી રહી છે રાજ્ય સરકાર?
આવો પ્રશ્ન તમારો હોય જ નહીં. તમે શું કારણ કહેવાય હોઈ શકે જ નહીં. તમારી વાત તમે મને કહો ગાડો મારે અત્યારે તમારા ભેગું આપવું છે, તમે જ્યાં કહો ત્યાં હું ભેગો આવું. ક્યાં?
આવશો તો આપ આવશો, અમે જો બોલાવીશું.
હા, તમે કહેશો ત્યાં આવીશ. હા ભાઈ,
હા,
ભરતભાઈ, હા
એવામાં વળી VTVના પત્રકારે કચ્છમાં અદાણી ગ્રુપને મેડિકલ કોલેજ માટે આપેલી જમીન અંગે જેવો સવાલ પૂછવાનું શરૂ કર્યું ત્યાં તો પરબતભાઈ અદાણીના બચાવમાં આવી ગયા. સાંભળો મંત્રીજીએ શું બોલી નાખ્યું અદાણીના બચાવમાં.
સર, સ્ટેટ ગવર્મેન્ટે ડેવલપ કરી અને અદાણીને આપી દીધેલી.
બધા જ 1 મિનિટ નહીં, બધા જ સ્પેશિયાલિસ્ટો. પહેલા અદાણી શું આ ધંધો કરવાની સ્કૂલ છે? એણે અમારી જે એની સીટો હતી એ પણ મિત્રો સરકારને આપી છે.
અરે ફીસ સર જુઓ તમે, ત્યાંનું ફીસ સ્ટ્રક્ચર જુઓ.
એટલે આ ફી મારી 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 સ્કૂલનું હાલો ભાઈ.
અચ્છા, આજે હોસ્પિટલોની જે વાત છે.
મંત્રીએ પ્રશ્નોના જવાબ આપવાના બદલે સલાહ આપી દીધી કે મીડિયાવાળા સારું કામ પ્રજા સુધી નથી પહોંચાડતા. એટલું જ નહીં, એક પ્રશ્ન પછી પરબત પટેલ એટલા અકળાયા કે સાદા સવાલને પણ સાંભળવા તૈયાર નહોતા. સમાજને તો ખબર છે કે મીડિયા જ્યાં સારું હોય ત્યાં સારું અને જ્યાં ખોટું હોય તે ઉજાગર કરતા જ હોય છે. કેમેરામેન દિલાવર શેખ સાથે મયુર માકડિયા, VTV, Ahmedabad.